તો મિત્રો જુઓ, હવે આમાં પાવડર જે છે એ વ્યવસ્થિત રીતે સુકાઈ ગયો છે અને હવે આપણે બી છાંટવાનું કામ શરૂ કરી દઈએ, કારણ કે પછી આ બધું પૂરું કરવાનું છે આપણે. જો સામે પાણી શરૂ છે, આ બાજુ બાંધવાનું કામ શરૂ છે, આ બાજુ રોડવાનું કામ શરૂ છે અને પહેલી સાઈડ પાણી વાળવાનું કામ શરૂ છે. અને સામે આપણે બપોર પહેલાં જે ટ્રેક્ટર હતું તેનાનું બંધન કર્યું, એનું કામ પૂરું થઈ ગયું. તો હવે આને આપણે ડોલમાં ભરી અને જો આ પાવડર આમાં આપણે સાફ પાવડર, ટૂંકમાં મેનકોજેબ નાખેલો છે, યુપીએલનો મેનકોજેબ જે પાવડર આવે 63% તે નાખેલો છે. અને ત્યાર પછી એમાં આપણે નાખેલું છે ખાવાના સોડા, જે ગરમાટો આપી અને ઝડપથી આપણા જે બી છે એને ઝડપથી ઉગાડી શકે. તો ચાલો હવે એનું છાંટવાનું કામ શરૂ કરી દઈએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે બિયારણ ભેળવી લઈએ, જે આપણે કાળું સોનું કે મેં જેમ તમને હમણાં થોડી વાર પહેલાં વાત કરી. તો હવે અમને તમને આખી પ્રોસેસર બતાવું તે સ્ટાર્ટ કઈ રીતે કરવાનું અને છેલ્લે એનું એન્ડ કેવી રીતે થાય છે. તો પહેલાં આપણે અંદાજે 10 કિલો બિયારણ લઈ લઈએ. તો આપણે એમના માટે લઈ લીધું છે ડ્રમ અને ડ્રમમાં આપણે અંદાજે 10 કિલો જેટલું બી નાખશું. તો મિત્રો આપણે અંદાજે આમાં 10 કિલો કાળું બી નાખી દીધું છે, જે રોપલીનું બી કયો, કાજીનું બી કયો, જે એકદમ દેશી લાલ છે, જે આપણે દર વર્ષે કરીએ છીએ તે. અને હવે એમાં જે દવા આપણે ભેળવવાની છે તો એ મિત્રો આવડી આ છે યુપીએલનું સેફલાઇઝર. હવે ઘણા ખેડૂત મિત્રો કેવી ભૂલ કરે છે કે તે લોકો કોઈ જાતનો પાવડર નાખતા નથી અને ખાવાના સોડા ભેળવતા નથી. તો ખેડૂત મિત્રોને ખાસ એક મારી નમ્ર વિનંતી છે કે જ્યારે તમે કાળું બીજ પોતાની વાડીમાં છાંટતા હો તો એમાં આ મેનકોજેબ ઓર કાર્બોડાઇઝમ, આ બે વસ્તુ જે છે, જે 63 WP mancozeb છે અને જે કાર્બોઝાઇડમ છે તે 12% છે. એટલે આ પાવડર તમારે નાખવો જોઈએ, જેથી કરીને તમારું જે બિયારણ જે તમે છાંટો છો મોંઘા ભાવનું, તેનું જર્મિનેશન સારામાં સારું થાય. અને જર્મિનેશન સારું જો તમારે લેવું હોય, થોડીક ઠંડી હોય કે થોડુંક તડકાવાળું વાતાવરણ હોય એ છતાંય તે, અને જે ફૂગ પણ ઓછી આવે અને જર્મિનેશન એનું સારું થાય, એટલા માટે આ જે સેફલાઇઝર છે, એટલે ટૂંકમાં એક જાતનું મેનકોઝેબ સાફ પાવડર પણ આમાં હાલે અને મેનકોઝેબ એકલું હોય તોય હાલે, પણ હું આ બંનેનો યુઝ કરી અને આપણે કઈ રીતે ભેળવવું તમને વાત કરું તો એમના માટે આપણે આ બકડિયામાં લઈશું. આપણે પહેલાં પાણી રેડી દઈશું અને પાણી રેડી અને માલમાં નાખી દઈશું પાવડર. અને આમાં આપણે બહુ પાવડરની માપ સાઈઝ રાખવાની જરૂર નથી. જે આપણું બી જે કાળું છે તે લીલું, આ જે પાવડરનો જે કલર છે લીલો કલર, એ લીલું થઈ જાય એ રીતે આપણે ભેળવવાનું થાય છે. ત્યાર પછી એને આપણે સરખી રીતે હલાવી નાખીએ. તો મિત્રો, આપણે આ દવા જે પાવડર નાખ્યો હતો મેનકોઝેબ મેન, તે મેનકોઝેબ આપણે આની અંદર આપણે નાખી દેવાનો છે. અને ત્યાર પછી આનું ઢાંકણું જો તમારી પાસે હોય તો ઢાંકણાથી, હવે આપણે ઢાંકણું તો અત્યારે ક્યાંક ગાયબ થઈ ગયેલું છે, એટલે હવે આપણે હાથથી આને બી ભેળવી દઈએ. તો મિત્રો, હવે જો આ બી આ રીતે કમ્પ્લીટ એનું આપણું ભળી ગયું છે. હવે આપણે આની ઉપર નાખવાના છે ખાવાના સોડા, જેથી કરી અને એને ગરમાટો મળી જાય, કારણ કે સોડા પોતે ગરમ જેવા આના સંપર્કમાં આવશે એટલે ગરમાટો આવશે. એટલે એની અંદર એટલા ખાવાના સોડા આપણે ભેળવી દેવાના છે, જેથી કરીને આપણું જે બીજ છે એનું જર્મિનેશન ખૂબ સારું થાય.
અને હવે આપણે એને સુકવવા નાખી દઈએ.
આ જો કોરું છે.
તો મિત્રો, આ રીતે આપણે આને ભેળવી દીધું છે અને હવે આપણે આને કલાક માટે તડકે લઈ લઈએ, એટલે કલાકની અંદર જે ભેજ છે તે ઉડી જાય અને આપણું બી છે એ સરખી રીતે દવામાં પાવડરમાં ભળી જાય. અને ત્યાર પછી આપણે ખાવાના સોડા પણ એમાં નાખ્યા છે, તે બધું વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય પછી આપણે છાંટવાનું કામ શરૂ કરવાનું છે. તો મિત્રો જુઓ, હવે આમાં પાવડર જે છે એ વ્યવસ્થિત રીતે સુકાઈ ગયો છે અને હવે આપણે બી છાંટવાનું કામ શરૂ કરી દઈએ, કારણ કે પછી આ બધું પૂરું કરવાનું છે આપણે. જો સામે પાણી શરૂ છે, આ બાજુ બાંધવાનું કામ શરૂ છે, આ બાજુ રોડવાનું કામ શરૂ છે અને પેલી સાઈડ પાણી વાળવાનું કામ શરૂ છે અને સામે આપણે બપોર પહેલાં જે ટ્રેક્ટર હતું.
તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હશે અને આગળની પદ્ધતિ જાણવા માટે હવે તમારે આવતીકાલનો વિડીયો જોવો પડશે, કારણ કે મિત્રો, વિડીયો ખૂબ મોટો થઈ જાય એટલે તકલીફ પડતી હોય છે. પણ આ કાળું બી કહેવાય છે, જે ડુંગળી માટે આપણે કરીએ છીએ, પણ એને જે ઉગાડવાની પદ્ધતિ છે ને મિત્રો, એમાં ખેડૂત ભૂલ કરે છે, જેથી ઉતારો નથી આવતો, પાછું પડે છે, આછું પડે છે અને પછી મોટા મોટા ડુંગળા થઈ જાય છે, કળી રહેતી નથી. પણ મિત્રો, આવતીકાલે સવારમાં મારો વિડીયો આવી જશે પાર્ટ.